બનાસકાંઠા વડગામ પોલીસ સ્ટેશનમાં લૂંટરી દુલ્હનના મામલામાં પોલીસે ફરિયાદીને બે લાખ એકાવન હજાર રૂપિયા પરત કર્યા. ત્યારે વડગામ તાલુકાનો યુવક રૂપિયા લઈને લગ્ન કરાવતી ટોળકીનો ભોગ બન્યો હતો. જાન્યુઆરી મહિનામાં પાંચ લોકોની ટોળકીએ ભેગા મળી લગ્ન કરાવવા માટે યુવક પાસેથી પડાવ્યા ત્રણ લાખ. ત્યારે યુવક છેતરપિંડીનો ભોગ બનતા વડગામ પોલીસ મથકે નોંધાવી હતી ફરિયાદ. વડગામ પોલીસે પાંચ લોકોને ઝડપી લઈ તેમની પાસેથી રૂપિયા બે લાખ એકાવન હજારની રકમ રિકવર કરી હતી. જિલ્લા પોલીસ વડાએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગતની રકમ યુવકને પરત કરી.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, એસપી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને પાંચ લોકોની ટોળકીને લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી ત્રણ લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી. વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં બે લાખ એકાવન હજારની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી. ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તેરા તુજકો અર્પણની, જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે, આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ બે લાખ એકાવન હજારની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે. મારે આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે, આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરજો. અમે આપના સાથી છે અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માંગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા બનવાનો તે તેઓને કરવામાં આવશે, શિક્ષા કરવામાં આવશે. Thank you, જય હિન્દ.